I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મધ્યપ્રદેશના થાદલા તાલુકાના છાપરી ગામે ગુજરાતની ઝાલોદ તાલુકાના તેતરીયા ગામની ડીજે દારૂના પ્રતિબંધ સાથે આદિવાસીઓના રીતરિવાજ સાથે લગ્ન કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના ઝાલોદના તેતરીયા ગામના ડામોર પરિવારની જાન મધ્યપ્રદેશના થાદલા તાલુકાના છાપરી ગામે આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ સાદગાઈથી ઢોલ સડાયો દ્વારા લગ્ન વિધિ કરવામાં આવી હતી. આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ લગ્ન વિધિ કરી અને પ્રસંગ બંને પરિવારોના સગા સંબંધીઓ મળી અને કન્યાના લગ્ન કરી કન્યાદાન આપી અને વિધિવત પ્રારંભ થયો હતો, જેની એક ઝલક જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.